તો અમરેલી જિલ્લામાં મોટા ભાગના તાલુકાઓમાં પાણીજન્ય રોગચાળો જોવા મળ્યો, જેમાં કોલેરા, મેલેરિયા, ડેન્ગ્યુ સહિત લક્ષણો જોવા મળ્યા. ત્યારે ઘણા તાલુકાઓમાં સરકારી, પ્રાઇવેટ તેમજ હોસ્પિટલોમાં દર્દીઓનો ધસારો જોવા મળ્યો. ત્યારે ઘરે ઘરે સામાન્ય રોગોના લક્ષણો જોવા મળે છે. ત્યારે આ બાબતની જાણ થતાં તાત્કાલિક જ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરને કરતા તેમના દ્વારા રોગોની બચવા માટે લોકોએ શું કરવું, શું પગલાં લેવા જોઈએ તે અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું. તેમજ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરે વધુમાં જણાવ્યું હતું કે ઘરની આજુબાજુમાં પાણી ભરાય છે, તેમાં બળી ગયેલું ઓઇલ નાખવાથી મચ્છરનો નાશ થાય છે અને દર્દીઓમાં વધારે રોગના લક્ષણ દેખાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રએ સારવાર લેવા તુરંત પહોંચી જવું.
અમરેલી જિલ્લામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે ડૉક્ટર RM Joshi હું અત્યારે ફરજ ઉપર છું. અત્યારે ચોમાસાની સિઝનમાં વરસાદ લગભગ બધી જગ્યાએ ખૂબ સારા પ્રમાણમાં અને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે, એટલે આપણે પાણીજન્ય રોગો બાબતે થોડી તકેદારી રાખવી જરૂરી બને છે, કારણ કે વોટર બ્રીડિંગ થશે એટલે પાણીજન્ય રોગો કોલેરા, કમળો, ટાઇફોઇડ જેવું થવાની શક્યતાઓ રહે. તદુપરાંત મોસ્કીટો બ્રીડિંગ પણ થશે, એના કારણે વાહકજન્ય રોગો જેવા કે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ આ બાબતે પણ આપણે સાવચેતી રાખવાની રહે છે. એટલે જાહેર જનતાને આ માધ્યમ દ્વારા હું અપીલ કરું છું કે ખાસ તો પહેલેથી આપણે આરોગ્યની બાબતમાં શરૂઆતથી જોઈએ તો આપણા ઘરની અંદર કુંડા છે, કુંજા છે અથવા તો જે ફ્રીજ છે એમાં પાણી ભરાઈ ન રહે, એમાં મોસ્કીટોનું બ્રીડિંગ ન થાય. ઇન્ડોર મોસ્કીટો બ્રીડિંગ થાય તો એ ડેન્ગ્યુ જેવા રોગો માટે જવાબદાર હોય છે. બીજી વસ્તુ, ઘરની આજુબાજુ જો કંઈ પાણી ભરાયેલું હોય તો એ ત્યાં બળેલું ઓઇલ નાખવામાં આવે, પાણીને વહેવડાવી દેવામાં આવે, અથવા તો એમાં જો કાયમી પાણીનું કલેક્શન રહેતું હોય તો તેમાં ગપ્પી કે ગાંબુશિયા ફિશ નાખવામાં આવે છે. આ કામગીરી અમારી હેલ્થ ટીમ દ્વારા પણ રેગ્યુલરલી કરવામાં આવતી હોય છે અને એ અત્યારે ચાલુ છે. તે ઉપરાંત નિયમિત સર્વેલન્સની કામગીરી કે જેમાં હેલ્થની team, male worker, female worker, આશાબેન એ ઘરે જઈને દરેક ઘરે તપાસ કરીને જો તાવ આવતા હોય તો તેની સ્લાઇડ લે, એની તપાસ કરવામાં આવે અને યોગ્ય ઇમિડિયેટલી એની ટ્રીટમેન્ટ, સારવાર શરૂ કરવામાં આવે એ ખૂબ જરૂરી છે અને એ અમારી ટીમ અત્યારે કરી રહી છે. આપણે જૂન મહિનાને મેલેરિયા વિરોધી માસ અને જુલાઈને વાહકજન્ય રોગોમાં ડેન્ગ્યુ વિરોધી માસ તરીકે ઉજવી રહ્યા છીએ. તો એ અનુસંધાને મચ્છર ઉત્પત્તિ સ્થાનો ઓછા કરવાના થાય, પાણીનું કલેક્શન હોય તો ત્યાં anti larval, anti mosquito measures લેવાના થાય છે. જો કોઈને તાવ અથવા એ પ્રકારના સિમ્ટમ્સ જોવા મળે તો એની ઇમિડિયેટલી સ્લાઇડ લેવામાં આવે, લોહીનું પરીક્ષણ કરવામાં આવે અને એની સારવાર કરવામાં આવે. તદુપરાંત અત્યારે જે પાણીજન્ય રોગોની વાત કરીએ તો ક્યાંય પણ લીકેજીસ કે એ જોવા મળે, ઘણી વખત એવું બનતું હોય છે કે ગટરના પાણી પીવાના પાણી સાથે આ સિઝનમાં મિક્સઅપ થતા હોય અને એના કારણે પાણીજન્ય રોગચાળો થાય. લારી ગલ્લાઓ ઉપર વાસી ખોરાક હોય અથવા તો ખુલ્લા ખોરાક રાખવામાં આવ્યા હોય, જે ખાવાની ચીજવસ્તુ ઉઘાડી ખુલ્લી રાખવામાં આવી હોય તો તે પણ ન ખાવી જોઈએ. પાણી ક્લોરિનેશનવાળું જ પીવામાં આવે, શુદ્ધ પાણી જ વાપરવામાં આવે. આ તકેદારીના પગલાં રાખવા ખૂબ જરૂરી છે, જેથી આપણે આ પાણીજન્ય અને વાહકજન્ય રોગોથી બચી શકીએ.
सर, हमारी चैनल की ओर से आखिरी क्वेश्चन है एक कि अगर ऐसे कुछ लक्षण दिखे तो दर्दी क्या करे?
Immediately you will have to consult our health facility nearby you. એટલે તમારી નજીકમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય અથવા તો ગામડે લેવલે છો તો સબ સેન્ટર અથવા તો અમારા હેલ્થનો સ્ટાફ, એનો તાત્કાલિક સંપર્ક કરો. તમારા લક્ષણો વિશે એમને માહિતી આપો કે જેથી કરીને એ તમને યોગ્ય સારવાર આપે, સલાહ આપી શકે અને નિદાન માટે જરૂર પડે તો બ્લડ કલેક્શન થઈ શકે અને પ્રિકોશનરી મેજર, જો કાંઈ નિદાન થાય તો તમે સાવચેત રહો, તમારી ફેમિલી પણ સાવચેત રહે અને આજુબાજુના વિસ્તારમાં પણ આ પ્રકારના શંકાસ્પદ કેસો હોય તો એનું નિદાન અને ઝડપથી સારવાર થઈ શકે એ માટે હેલ્થની ટીમ પૂરા મેન પાવર અને લોજિસ્ટિક્સ એટલે દવાઓ અને યોગ્ય જે મટીરિયલ, જરૂરી દવાઓ છે, ક્લોરિન છે, ટીસીએલ પાવડર છે, તેનાથી સજ્જ છે, ઉપલબ્ધ છે અને એક્ટિવ છે.